નમસ્કાર મિત્રો, આપણે વૈદિક સભ્યતાના પાર્ટ 1, પાર્ટ 2 જોયા. પાર્ટ 2માં મિત્રો આપણે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદની વાત કરી હતી. હવે આજે મિત્રો આપણે પાર્ટ 3 જોઈએ છીએ, જેની અંદર આપણે ષડદર્શનની વાત કરશું, વેદાંગની વાત કરશું, ઉપનિષદની વાત કરશું અને છેલ્લે આપણે પુરાણો અને લગ્નના પ્રકાર અને 16 સંસ્કાર જોઈશું. ષડદર્શન. મિત્રો વાત કરું ષડદર્શન. ષડદર્શનની અંદર સાંખ્ય, યોગ, ન્યાય, વૈશેષિક, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા. મિત્રો વાત કરું કે આના સાંખ્યની રચના કોને કરી? સાંખ્યની રચના કરનાર હતા રચયિતા, જેને આપણે કહીએ રચયિતા. સાંખ્યની રચના હતા રચયિતા હતા સાંખ્યની રચના કરી છે મહર્ષિ કપિલ. મહર્ષિ કપિલે સાંખ્યની રચના કરી. યોગની રચના કોને કરી મિત્રો? યોગની રચના કરી મહર્ષિ પતંજલિ. મિત્રો વાત કરું ન્યાયની રચના કોને કરી? ન્યાયની રચના કરી મહર્ષિ ગૌતમી. અને વાત કરું મિત્રો વૈશેષિકની રચના કોને કરી? તો વૈશેષિકની રચના કરી મિત્રો મહર્ષિ કણાદ. પૂર્વ મીમાંસાની રચના કોને કરી? તો પૂર્વ મીમાંસાની રચના કરી મહર્ષિ જૈમિનીય. અને ઉત્તર મીમાંસાની રચના કોને કરી? તો મહર્ષિ બાદરાયણ. મિત્રો આની અંદર શું વિચારધારા છે આપેલી છે? વિચારધારાની વાત કરીએ મિત્રો, વાત કરીએ આપણે તો સાંખ્યની અંદર સૃષ્ટિના ઉત્પત્તિનો ખ્યાલ, સૃષ્ટિની ઉત્પત્તિનો ખ્યાલની વાત છે. યોગની અંદર આસનો અને પ્રાણાયામની વાત છે, પ્રાણાયામના સિદ્ધાંતોની વાત છે. ન્યાયની અંદર સત્ય જ્ઞાન પ્રાપ્તિ માટેના ઉપાયો એ વાત છે. વૈશેષિકની વાત કરું મિત્રો, તો વૈશેષિકની અંદર ભૌતિક સૃષ્ટિના સ્વરૂપનો વિસ્તાર. પૂર્વ મીમાંસા કર્મ અને પુનર્જન્મનો સિદ્ધાંત. ઉત્તર મીમાંસા જીવ, જગત અને ઈશ્વરમાં બ્રહ્મા સર્વસ્વ. મિત્રો, વાત કરું તમને કે આપણને જોડકામાં પૂછાઈ શકે કે ષડદર્શન આપણને એવું પૂછાય કે સાંખ્યની રચના કોને કરી હતી? મહર્ષિ કપિલ. યોગની રચના પતંજલિ, ન્યાયની રચના ગૌતમી, વૈશેષિકની રચના કણાદ, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસાની રચના જૈમિની અને બાદરાયણ. તો આપણે કેવી રીતે યાદ રાખશું મિત્રો? પહેલા આપણે ત્રણ જ યાદ રાખીએ, સાંખ્ય, યોગ, ન્યાય. ત્રણ જ યાદ રાખીએ મિત્રો, સાંખ્ય, યોગ, ન્યાય. સાંખ્યની રચના કોને કરી? મહર્ષિ કપિલ. યોગની રચના આપણે સૌ જાણીએ છીએ પતંજલિ, અને ન્યાયની રચના મહર્ષિ ગૌતમી. તો કપિલ, પતંજલિ અને ગૌતમી, સાંખ્ય, યોગ, ન્યાય. હવે પછી બાકીના ત્રણ યાદ રાખીએ, વૈશેષિક, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા. વૈશેષિકની રચના મહર્ષિ કણાદ, પૂર્વ મીમાંસા જૈમિનીય અને ઉત્તર મીમાંસાની રચના બાદરાયણ. પછી એની વિચારધારા શું આપેલી છે? સાંખ્યની અંદર સૃષ્ટિની ઉત્પત્તિનો ખ્યાલ આપવામાં આવે છે.
યોગની અંદર આસનો અને પ્રાણાયામ આપણે સૌ જાણીએ છીએ. ન્યાયની અંદર સત્યની જ્ઞાન પ્રાપ્તિ માટે શું ઉપાય કરવો જોઈએ એના વિશે માહિતી આપવામાં આવી છે. વૈશેષિકની અંદર ભૌતિક સૃષ્ટિના સ્વરૂપનો વિસ્તાર આપવામાં આવે છે. પૂર્વ મીમાંસાની અંદર કર્મ અને પુનર્જન્મના સિદ્ધાંતની વાત કરવામાં આવી છે. ઉત્તર મીમાંસાની અંદર જીવ, જગત અને ઈશ્વરમાં બ્રહ્મ સર્વસ્વ છે એની વાત કરવામાં આવી છે. બ્રહ્મ સર્વસ્વ છે એની વાત કરવામાં આવી છે. તો સાંખ્ય, યોગ, ન્યાય, વૈશેષિક, પૂર્વ મીમાંસા, ઉત્તર મીમાંસા અને એના રચયિતા. તો મિત્રો, આપણને એક માર્ક્સનું જોડકું પૂછાઈ શકે એવું છે. આપણે સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લો અને લખવું હોય તો લખી લો. ઓકે મિત્રો, હવે આપણે વાત કરીએ આગળ વેદાંગની. મિત્રો, વેદ વાંચવા માટે વેદાંગ આવડવા જોઈએ અને વેદાંગ આવડવા માટે વેદાંગની અંદર શાનો સમાવેશ થાય છે? વેદાંગ કેટલા છે? વેદાંગની સંખ્યા છે 6. કયા કયા છે? શિક્ષા, છંદ, વ્યાકરણ, કલ્પ, નિરુક્ત અને જ્યોતિષ. મિત્રો, જ્યારે આપણે વેદનું અધ્યયન કરવું હોય, વેદનો અભ્યાસ કરવો હોય, તો આપણને આ વેદાંગ આવડવા જોઈએ. જો વેદાંત આવડશે વેદાંત, તો જ આપણે વેદ વાંચી શકશું. વેદાંગની અંદર મિત્રો શિક્ષા, છંદ, વ્યાકરણ, કલ્પ, નિરુક્ત અને જ્યોતિષનો સમાવેશ થાય છે. આપણને એવું પૂછાય કે વેદાંગની સંખ્યા જણાવો, 6. કયા કયા છે? શિક્ષા, છંદ, વ્યાકરણ, કલ્પ, નિરુક્ત અને જ્યોતિષ. હવે મિત્રો આપણે જોઈએ વેદાંત. વેદાંત વેદાંત એ જ ઉપનિષદ. વેદાંત એ જ ઉપનિષદ. મિત્રો, થયું એવું કે હવે વેદો વાંચવા માટે આપણે આટલો અભ્યાસ કરીએ ત્યારે આપણે વેદ સમજી શકીએ. હવે એ જમાનામાં તો મિત્રો શિક્ષણનો અભાવ હતો, માટે ઋષિમુનિઓએ ઉપનિષદ બનાવ્યા અને કહ્યું કે ગુરુના ચરણોમાં બેસી અને ખ્યાલ મેળવો વેદોનો. એ માટે ઉપનિષદની રચના થઈ. ઉપનિષદની વાત કરું તો ઉપનિષદની સંખ્યા છે 108.
ઉપનિષદની સંખ્યા છે 108. આપણને એક વાક્યમાં પ્રશ્ન પૂછાય કે ભારતીય તત્વચિંતનનો આધાર સ્તંભ, ભારતીય તત્વચિંતનનો આધાર સ્તંભ શું છે? આધાર સ્તંભ ઉપનિષદ છે. આ પ્રશ્ન મિત્રો એક્સ માર્ક્સમાં પૂછાયેલો છે, માટે ધ્યાન રાખો. ભારતીય તત્વચિંતનનો આધાર સ્તંભ કયો છે? ઉપનિષદ છે. પછી મિત્રો વાત કરું બ્રાહ્મણ ગ્રંથ, આરણ્ય ગ્રંથ. બ્રાહ્મણ ગ્રંથ કોને કહેવાય? બ્રાહ્મણ ગ્રંથ કોને કહેવાય મિત્રો? કે જે વેદો ઉપર ટીકા ટિપ્પણી કરવામાં આવી હોય જે પુસ્તકોમાં, એને બ્રાહ્મણ ગ્રંથ કહે છે. વેદોના શબ્દોની વ્યુત્પત્તિ, મતલબ ટૂંકમાં વેદોના જે વેદ છે એના ઉપર ટીકા ટિપ્પણી કરતો ગ્રંથ છે એ બ્રાહ્મણ ગ્રંથ છે. આરણ્ય ગ્રંથ એટલે શું? આરણ્ય ગ્રંથ એટલે મિત્રો જંગલમાં બેસીને જે ગ્રંથનું લખાયા જે એમને આરણ્ય ગ્રંથ કહે છે. હવે મિત્રો આપણે વાત કરીએ લગ્નના પ્રકારની. મિત્રો વાત કરું લગ્નના પ્રકાર, એ અગાઉ આપણે એના પહેલા આપણે 16 સંસ્કારની વાત કરીએ તો 16 સંસ્કાર પણ આવે છે. પછી આપણે લગ્નના પ્રકાર આવે છે. તો લગ્નના પ્રકાર આપણે જોઈએ. લગ્નના પ્રકાર મિત્રો થાય પ્રશંસનીય લગ્ન અને નિંદનીય લગ્ન. તો પ્રશંસનીય લગ્નની અંદર કયા લગ્નો આવે છે? પ્રશંસનીય લગ્નની અંદર આવે આર્ય વિવાહ, બ્રહ્મ વિવાહ, પ્રજાપતિ વિવાહ અને દેવ વિવાહ.
મિત્રો, વાત કરું આર્ય વિવાહ. આર્ય વિવાહ એટલે મિત્રો કેવું કે દીકરીના જે માતા પિતા હોય એમને પુરુષ તરફથી એક જોડી બળદ આપવામાં આવે, એને શું કહેવાય? આર્ય વિવાહ. દીકરીના જે માતા પિતા હોય એમને એક જોડી બળદ આપવામાં આવે એને આર્ય વિવાહ કહેતા હતા. બ્રહ્મ વિવાહ. બ્રહ્મ વિવાહ એટલે મિત્રો સમાન વર્ણમાં થતા વિવાહને બ્રહ્મ વિવાહ કહે છે. પ્રજાપતિ વિવાહ, યોગ્ય વર સાથે પસંદગી, યોગ્ય વરની પસંદગી થાય તેને પ્રજાપતિ વિવાહ કહે છે. અને દેવ વિવાહ. દેવ વિવાહ મિત્રો આપણે જ્યારે ઋષિ મુનિઓ રાજાને ત્યાં યજ્ઞને કરતા હતા ત્યારે દક્ષિણા રૂપે તે રાજાની બેન કે દીકરી જોડે લગ્નનો પ્રસ્તાવ મૂકતા હતા અને જે વિવાહ થતા હતા તેને દેવ વિવાહ કહે છે. પછી આપણે જોઈએ મિત્રો નિંદનીય વિવાહ. અસુર વિવાહ, ગાંધર્વ વિવાહ, રાક્ષસ વિવાહ અને પિશાચ વિવાહ. મિત્રો, આ નિંદનીય વિવાહ છે. અસુર વિવાહ. અસુર વિવાહ મિત્રો કેવું હોય છે કે જ્યારે આપણે કન્યાનું મૂલ્ય ચૂકવીને, એના માતા પિતાને મૂલ્ય ચૂકવીને જે લગ્ન કરવામાં આવે એને અસુર વિવાહ કહે છે. ગાંધર્વ વિવાહ, જે આજે આપણે લવ મેરેજ કહીએ છીએ, પ્રેમ વિવાહ, એને ગાંધર્વ વિવાહ કહે છે. રાક્ષસ વિવાહ. રાક્ષસ વિવાહ એટલે મિત્રો પહેલા યુદ્ધ થતા હતા અને એક રાજા બીજા રાજા પર ચડાઈ કરતા હતા અને જ્યારે બીજા રાજાની હાર થતી હતી ત્યારે રાજાની બેન, દીકરી કે પત્ની જોડે જે લગ્ન કરવામાં આવતા હતા તેને રાક્ષસ વિવાહ કહેવામાં આવતા હતા. પિશાચ વિવાહ, જ્યારે કોઈ દીકરી ને બેભાન અવસ્થામાં હોય કે કઈ પીવડાવીને લગ્ન કરવામાં આવે એને પિશાચ વિવાહ કહે છે. આ મિત્રો નિંદનીય વિવાહ છે ને આ પ્રશંસનીય વિવાહ છે. આર્ય વિવાહ સમાન વર્ણમાં, સોરી, એક જોડી બળદ આપીને, બ્રહ્મ વિવાહ સમાન વર્ણમાં, પ્રજાપતિ વિવાહ યોગ્ય વર સાથે પસંદગી, દેવ વિવાહ બ્રાહ્મણ જોડે રાજાની બેન દીકરીના લગ્ન ને દેવ વિવાહ કહે છે. હવે મિત્રો વાત કરું હું પુરાણની. પુરાણોની સંખ્યા કેટલી છે? પુરાણોની સંખ્યા છે મિત્રો 18, જેમાં મત્સ્ય પુરાણ સૌથી પ્રાચીન પુરાણ છે. મિત્રો, અહીંયા આપણે આ ટોપિક પૂરો કરીએ છીએ. હવે મિત્રો આપણે જે ત્રણ પાઠમાં જોયું આર્ય સભ્યતા, વૈદિક સભ્યતા, પાર્ટ 1, પાર્ટ 2 અને પાર્ટ 3, એને હું વન બાય વન ક્વેશ્ચન રૂપે અને રિપીટ થાય એ રીતે ફાસ્ટ હું તમને સમજાવી દઉં. આપણે મિત્રો શરૂઆતમાં જોયું વૈદિક સભ્યતા એટલે શું? આપણને પહેલો પ્રશ્ન હતા કે વૈદિક સભ્યતા એટલે શું? ચાર વેદની અંદર જે કથા વસ્તુનું નિરૂપણ કરવામાં આવ્યું છે એને વૈદિક સભ્યતા કહે છે. આટલો ખ્યાલ આવે, ચાર વેદ એટલે કયા? ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. બીજો આપણને પ્રશ્ન એ થાય મિત્રો, વેદ એટલે શું? વેદ એટલે જ્ઞાન, સમજ, જીવન જીવવું, જીવન જીવવાની રીત, જીવન કેવી રીતે જીવવું એ આપણને વેદ વાંચવાથી ખ્યાલ આવશે. આર્ય એટલે શું? આર્ય એટલે મિત્રો સજ્જન, કુલીન, શ્રેષ્ઠ પુરુષ. પછી આપણે એ જોયું મિત્રો કે વૈદિક સભ્યતાના કેટલા પ્રકાર પડે છે? બે, ઋગ્વૈદિક કાલીન સમય અને ઉત્તર વૈદિક કાલીન સમય. ઋગ્વૈદિક કાલીન સમયની અંદર ગ્રામીણ વ્યવસ્થા હતી, ઉત્તર વૈદિક કાલીન સમયની અંદર શહેરીકરણનો વિકાસ થયો હતો. પછી મિત્રો આપણે અલગ અલગ અભિપ્રાયો જોયા. મેક્સ મુલરે કઈ થિયરી આપી કે આર્યો ક્યાંથી આયા હતા? મેક્સ મુલરે થિયરી આપી, એમાં કહ્યું કે આર્યો તો મધ્ય એશિયાથી આવ્યા હતા. એમને કઈ થિયરી આપી? એઆઈટી. પછી આપણે લોકમાન્ય તિલકનું વાત કરી, એમને કહ્યું ઉત્તર ધ્રુવના વતનીઓ છે. આ રીતે મિત્રો આપણે સ્વામી દયાનંદ સરસ્વતીની વાત કરી, એમને સત્યાર્થ પ્રકાશ પુસ્તક લખ્યું છે. અલગ અલગ મત જોયા. પછી બીજા ભાગમાં મિત્રો આપણે ઋગ્વેદનો ઉપવેદ જોયો. ઋગ્વેદની જે સ્તુતિ કરે એને શું કહેવાય? તો મિત્રો આપણે એ ધ્યાન રાખવું પડશે કે આ જોડકું પૂછાયું છે કે ચાર વેદ પહેલા યાદ રાખીએ: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ઋગ્વેદની વિષય શું છે? દેવોની સ્તુતિ કરવી. યજુર્વેદનો વિષય શું છે? કર્મકાંડ કરવા. સામવેદનો વિષય શું છે? સંગીત. અને અથર્વવેદનો જાદુટોના, રોગચાળો કે રાષ્ટ્રભક્તિ. ઋગ્વેદનું જે બ્રાહ્મણ વાંચન કરશે એને શું કહેવાશે? હોતા. યજુર્વેદનું બ્રાહ્મણ વાંચન કરશે એને અધ્વર્યુ. સામવેદનું જે વાંચન કરશે એને ઉદગાતા અને અથર્વવેદનું જે વાંચન કરશે એને બ્રહ્મા.
પછી આપણે ઉપવેદની વાત કરી. ચાર ઉપવેદ છે: આયુર્વેદ, ધનુર્વેદ, ગાંધર્વવેદ અને શિલ્પવેદ. આયુર્વેદની રચના કોને કરી? ધન્વંતરી. ધનુર્વેદની રચના વિશ્વામિત્ર. સામવેદની રચના ભરતમુનિ, સોરી, સામવેદનો ઉપવેદ, ગાંધર્વવેદની રચના ભરતમુનિ અને શિલ્પવેદની રચના કરી વિશ્વકર્માએ. આમના બ્રાહ્મણ ગ્રંથ પણ આપણે જોઈ ગયા. કૌશિતકી ઐતરીય ઋગ્વેદનો બ્રાહ્મણ ગ્રંથ, યજુર્વેદનો બ્રાહ્મણ ગ્રંથ છે તૈતરીય શતપથ, સામવેદનો બ્રાહ્મણ ગ્રંથ છે પંચવિશ તાંડવ અને જૈમિનીય, અને અથર્વવેદનો બ્રાહ્મણ ગ્રંથ છે ગોપથ. આ મિત્રો જોડકો આપણે કમ્પલસરી યાદ રાખવું પડશે. એક જોડકો આપણે કયા વિદ્વાનોએ કયા પુસ્તકો લખ્યા છે, જેમ કે મેક્સ મુલરનો કઈ થિયરી છે? એઆઈટી. લોકમાન્ય તિલકનું કયું પુસ્તક છે? The Arctic Home in Vedas. Swami Dayanand સરસ્વતીનું કયું પુસ્તક છે? સત્યાર્થ પ્રકાશ. મહિપતરામ રૂપરામ રિકટનું કયું પુસ્તક છે? સત્યપ્રકાશ. પછી પ્રોફેસર ગાર્ડન ચાઇલ્ડનું કયું પુસ્તક છે? What happen in history. મિત્રો, ટૂંકમાં આપણે આ પુસ્તકોનું કદાચ જોડકું પૂછાય તો આપણે યાદ રાખવું પડશે. બીજું જોડકું આપણે યાદ રાખવું પડશે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. આ ચાર વેદ, ચાર વેદનો વિષય અને ચાર વેદના પઠનકર્તાને શું કહેવાય. ત્રીજું જોડકું આપણે યાદ રાખવું પડશે ઉપવેદ, આયુર્વેદ, ધનુર્વેદ, ગાંધર્વવેદ અને શિલ્પવેદ અને એના રચયિતા, આ ત્રણ જોડકા. અને ચોથું જોડકું મિત્રો વાત કરું, ષડદર્શન યાદ રાખવું પડશે, સાંખ્ય, યોગ, ન્યાય વાળું. હવે મિત્રો આપણે વાત કરી હતી ઋગ્વેદની. ઋગ્વેદના આપણા મેન મેન પોઈન્ટ કયા યાદ રાખશું? તો ઋગ્વેદની અંદર કેટલા મંડળ છે? 10 મંડળ. કેટલા સૂક્તો છે? 1028. કેટલી ઋચાઓ છે? 10,600 જેવી ઋચાઓ છે. ચોથા દસમા મંડળમાં ચાર વર્ણની વાત છે. ત્રીજા મંડળમાં ગાયત્રી મંત્રની રચનાની વાત છે. સાતમા મંડળમાં 10 રાજાઓના યુદ્ધની વાત આવે છે અને દસમા મંડળમાં નદીઓમાં ઉત્તમ નદી સરસ્વતીની વાત આવે છે. ઋગ્વેદ ક્યાં લખાયો હતો? સપ્ત સિંધુ પ્રદેશ લખાયો હતો. પછી યજુર્વેદની વાત કરી. યજુર નો મતલબ થાય યજ્ઞ. યજુર્વેદ કુરુક્ષેત્રમાં લખાયો હતો. યજુર્વેદના બે પ્રકાર પડે છે, શુક્લ યજુર્વેદ, કૃષ્ણ યજુર્વેદ. શુક્લ યજુર્વેદને વાત્સલ્ય પણ કહે છે. સામવેદ મધુર ગાયન, ઋગ્વેદની પત્ની કહે છે. વામદેવે વૈદિક કવિતાને સંગીત સાથે જોડવાનું કામ કર્યું હતું. સામવેદમાં 1000 જેટલી શાખાઓ હતી, પણ હાલ માત્ર ત્રણ જ ઉપલબ્ધ છે: કૌમુથીય, નારાયણીય અને જૈમિનીય. અથર્વવેદ, જેને કાળાવેદ તરીકે ઓળખીએ છીએ, જેની રચના અનાર્ય અથર્વ મુનિએ કરી હતી કે જે અનાર્ય હતા. અથર્વવેદની વેદ ત્રયમાં સમાવેશ થતો નથી. અથર્વવેદમાં રોગોનું નિવારણ, રાષ્ટ્રભક્તિ, રાજભક્તિની વાત આવે છે. પછી આપણે આજે જોયું ષડદર્શન. ષડદર્શનમાં મિત્રો આપણે કમ્પલસરી યાદ રાખવું પડશે આ જોડકું: સાંખ્ય, યોગ, ન્યાય, વૈશેષિક, પૂર્વ મીમાંસા, ઉત્તર મીમાંસા. સાંખ્યની રચના કોને કરી? મહર્ષિ કપિલે કરી. સાંખ્યની રચના કોને કરી? મહર્ષિ કપિલે કરી. યોગની રચના કોને કરી? મહર્ષિ પતંજલિ. ન્યાયની રચના કોને કરી? મહર્ષિ ગૌતમી. વૈશેષિકની રચના કણાદ, પૂર્વ મીમાંસાની રચના જૈમિનીય અને લાસ્ટમાં ઉત્તર મીમાંસાની રચના બાદરાયણી. પછી એની વિચારધારા જોઈ કે સાંખ્યની શું વિચારધારા છે, તો સૃષ્ટિની ઉત્પત્તિનો ખ્યાલ આપે છે. પતંજલિએ યોગ અને આસનની વાત કરી છે. ન્યાયની અંદર સત્યની જ્ઞાન પ્રાપ્તિ માટેના ઉપાયની વાત છે. વૈશેષિકની અંદર ભૌતિક સૃષ્ટિના સ્વરૂપના વિસ્તારની વાત છે. પૂર્વ મીમાંસાની અંદર કર્મ અને પુનર્જન્મના સિદ્ધાંતની વાત છે અને ઉત્તર મીમાંસાની અંદર જીવ જગત અને ઈશ્વરમાં બ્રહ્મ સર્વસ્વ છે એ વાત કરવામાં આવી છે. મિત્રો, પછી આપણે જોયું કે વેદાંગ કેટલા? વેદાંગની સંખ્યા 6 છે. શિક્ષા, છંદ, વ્યાકરણ, કલ્પ, નિરુક્ત અને જ્યોતિષ. ભારતીય તત્વચિંતનનો આધાર સ્તંભ ઉપનિષદ એટલે કે વેદાંત, એ જ વેદાંત છે. ઉપનિષદની સંખ્યા જણાવો તો 108 છે. બ્રાહ્મણ ગ્રંથ કોને કહેવાય? બ્રાહ્મણ ગ્રંથ કે જેના વેદોના ઉપર ટીકા ટિપ્પણી કરવામાં આવી એ ગ્રંથને બ્રાહ્મણ ગ્રંથ કહે છે. જંગલની અંદર જે ગ્રંથ લખાયા એને આરણ્ય ગ્રંથ કહે છે. પુરાણોની સંખ્યા 18 છે. મત્સ્ય પુરાણ પ્રાચીન પુરાણ છે. લગ્નના પ્રકારો જોયા, જે પ્રશંસનીય ચાર લગ્ન છે અને ચાર લગ્ન નિંદનીય લગ્ન છે. મિત્રો, 16 સંસ્કારની વાત પણ આવે છે. વાત કરીએ આપણે કે વૈદિક સભ્યતામાં વર્ણ વ્યવસ્થા છે કે વર્ગ વ્યવસ્થા? તો મિત્રો, વર્ણ વ્યવસ્થા છે. બીજો પ્રશ્ન પૂછાય આપણને કે વૈદિક સભ્યતા માતૃપ્રધાન હતી કે પિતૃપ્રધાન? તો પિતૃપ્રધાન હતી. વૈદિક સભ્યતા પિતૃપ્રધાન છે. સિંધુ સભ્યતા માતૃપ્રધાન હતી. વૈદિક સભ્યતાનો વ્યવસાય પૂર્વ વૈદિક સભ્યતામાં પશુપાલન અને ઉત્તર વૈદિક સભ્યતામાં ખેતી હતો. ઓકે મિત્રો, જય હિન્દ. હવે બીજી એક વાત કરું તમને કે આપણે પોલીસ કોન્સ્ટેબલનો સિલેબસ પોઈન્ટ ટુ પોઈન્ટ આ ચેનલ ઉપર ભણાવીશું. તો મિત્રો, ઝડપથી સબસ્ક્રાઇબ કરો અને બને ત્યાં સુધી શેર કરો. આપણે પોઈન્ટ ટુ પોઈન્ટ લેવાના છીએ મિત્રો. આના પછી જે ટોપિક પોલીસ કોન્સ્ટેબલનો આવતો હશે એ આપણે લઈશું. જય હિન્દ મિત્રો.